નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ ભેંસ તમે જોઈ શકો છો, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. આ ભેંસ વેચવાની છે. બહુ સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. બીજી ડિટેલ્સની વાત કરીએ તો ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, બીજા વેતરમાં છે અને હાલ એક મહિના દિવસની વાર છે. આવવાની બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો અને ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. આપણે કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશું. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો અપિયા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તમે અંદાજો પણ લગાવી શકો છો, ઊંચાઈ લંબાઈ પણ જોઈ શકો છો, હાથ ગજો પણ જોઈ શકો છો અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ભેંસ વેચવાની બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તમે અંદાજો પણ લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈ, હાથ ગજુ, ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, સારી છે, દૂધમાં પણ બહુ સારી રહેશે, ફૂલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશું. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શેખપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ આજે જ વ્યાણેલી છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી અને માલિકને સાટા પણ કરવા છે. કોઈ બીજી ભેંસ હોય તો સામે સાટા પણ કરવા છે. આજે જ વ્યાણી છે, નીચે પાડી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, આઠ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તમે અંદાજો પણ લગાવી શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. બહુ સારા નસલની છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. બહુ સારા સારી છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, આઠ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને ટોપ ક્લાસ નસલની છે. બ્રીડિંગ પણ સારું છે, ભેંસની બ્રીડ પણ સારી છે. કિંમતની વાત કરીએ તો માલિક પાસેથી કિંમત મેળવી લેવાની. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો તોરી ગામ છે, કુકાવા વડિયા તાલુકો છે, અમરેલી જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે અંદાજો પણ લગાવી શકો છો. હાલ નવમો મહિનો હાલે છે અને વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાહે, પહેલા વેતરમાં છ થી સાત લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે અંદાજો પણ લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, બહુ સારા નસલની ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત છે પંચાણું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત છે, એમાં પણ ફેરફાર તમને કરી આપશે, તમારું માન શાન રાખી રાખશે એવું માલિકનું કહેવું છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ફોટડી ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે હાલ પાંચ નંબર ઉપર પેલવેતરું ખડેલું ભેંસ, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલનું ખડેલું છે, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તમે અંદાજો પણ લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારું છે, હાડ ગીજામાં સારું છે અને બધી જવાબદારી સાથે આપવાનું છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને સારા નસલ સારી બ્રીડનું છે એવું માલિકનું કહેવાનું છે ભાઈ. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો. હાલ વીસ પચીસ દિવસની વાર છે, વ્યાવામાં ફૂલ જવાબદારીથી આપવાની છે અને સાટા પણ કરવા છે એવું માલિકનું કહેવું છે કે કોઈ હાટામાં હોય તોય હાલે અને પૈસા થ્રુ આપવાની છે, સાટું હોય તો પણ હાલે. વીસ પચીસ દિવસની વાર છે, વીસ પચીસ દિવસની અંદર વ્યાઈ જશે. કિંમતની વાત કરીએ તો બોતેર હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર ગામની વાત કરીએ તો નાજાપુર ગામ છે, મેંદરડા તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડગજો પણ તમે જોઈ શકો છો અને બધી જવાબદારીવાળી ભેંસ છે, બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે અને ટોટલ જવાબદારી રહેશે. બીજી ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં છે, વ્યાસે બીજા વેતરમાં, હાલ નવમો મહિનો ગાભણ છે અને ટોટલ જવાબદારીથી આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે જ નહીં ભાઈ. ચારે ચાર આસળ, આ પેટ ગરમી અને બધી ટોટલ જવાબદારીથી આપવાની છે અને સારી અને બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભોદ ગામ છે, રાણાવાવ તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બહુ સારા નસલની ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી બધી જવાબદારી સાથે તે આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ વેતરની ને, તો ત્રીજું વેતરમાં ગાભણ છે હાલ અને દસ દિવસની કાચી છે. ત્રીજા વેતર વ્યાસે અને હાલ દસ દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. દૂધની વાત કરીએ આગલા વેતરમાં તો પાંચ પાંચ લીટર જેવું દૂધ કરતી અને બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે માલિક. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર મળી જશે. માલિકના આપણે નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. વ્યાસે બીજા વેતરમાં વ્યાસે, આ આસળ પેટની બધી જવાબદારીથી આપવાની છે, દેવાની છે, વેચવાની છે, ટોટલ જવાબદારીથી આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તમે તો તેમાંનો પણ અંદાજો લગાવી શકો છો. અને બહુ સારા નસલની ભેંસ છે, જાફરાબાદી નસલની ભેંસ છે એવું માલિકનું કહેવું છે. વીસથી પચીસ દિવસની અંદર વ્યાઈ જશે. વ્યાવાની હાલ થોડોક ટાઈમની વાર છે, વીસ પચીસ દિવસની અંદર વ્યાઈ જશે. કિંમતની વાત કરીએ તો બ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સણોસરી ગામ છે, લાલપુર તાલુકો છે, જામનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, પેલ વેતરું ખડેલું વેચવાનું છે. બહુ ટોપ ક્લાસ નસલની અને જાફરાબાદી નસલની ભેંસ તમને જોવા મળે છે. બહુ સારી છે ભેંસ અને ટોટલ જવાબદારી સાથે આપેલ છે. પહેલા વેતરમાં વ્યાણેલ છે એવું માલિકનું કહેવું છે. ભેંસ બહુ સારી છે, પહેલા વેતરમાં હાલ વ્યાણેલ છે અને દોરાવીને તમારે બેથી ચાર ટાઈમ દોરાવી લેવાની છૂટ અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે અંદાજો પણ લગાવી શકો છો. અને આપણે કિંમતની વાત કરીએ તો એક લાખની ત્રીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો સહી દેવળિયા ગામ છે, રબારિકા તાલુકાની વાત કરીએ તો જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. આપણે માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી લેવાની અને માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની સારા નસલની ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડકેજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. બહુ સારા નસલની અને સારી બ્રીડવાળી ભેંસ છે. અને હાલ બીજા ડિટેલ્સની વાત કરીએ તો ચાર ચાર લીટર દૂધ કરે છે હાલ અને પારું નથી, ખાણ ઉપર કમ્પ્લીટ દોઈ લેવાની છૂટ. કિંમત એમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. બધી જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો બેતાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે. ચાર ચાર લીટર જેવું દૂધ કરે છે. તમારે દોરાવી લેવાની છૂટ, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. અને આપણે કિંમત બેતાલીસ હજાર રાખેલ છે. અને જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પારાવાડા ગામ છે, પોરબંદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લા, પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.